પધારો, બધાનું હાર્દિક સ્વાગત છે. હર હર મહાદેવ. કેમ છો, મજામાં? બધાને હર હર મહાદેવ. પધારો, કેમ છો, મજામાં? તમારું મારી લાઈવમાં હાર્દિક સ્વાગત છે. આજે છે બીજો સોમવાર, શ્રાવણ મહિનાના બીજા સોમવારની તમને અને તમારા પરિવારને હાર્દિક શુભકામના. ખૂબ ખૂબ આભાર, તમે લાઈક કરી તે બદલ તમારો આભાર. હું તમારી લાઈવ જોતો હોઉં છું. બધાને આપણે ગુજરાતી જે ભાઈઓ છે એ બધા ગુજરાતીને આપણે ફૂલ સપોર્ટ આપીએ છીએ. એટલે થોડી થોડી વાર રહીને હું બીજાને સપોર્ટ કરવા જાઉં છું. ખાસ ટાઈમ હોય તો પધારજો ગોંડલ. થોડા દિવસમાં ગોંડલમાં લોકમેળો ભરાવાનો છે, એટલે બધા પધારજો. જય ગોગા મહારાજ, ફૂલ સપોર્ટ. આવો ભાઈ, જય ગોગા મહારાજ. થોડાક જ દિવસમાં ગોંડલની અંદર લોકમેળો ભરાવાનો છે, તો બધા પધારજો. આજે આપણે શ્રાવણ મહિના નિમિત્તે અને ખાસ તો સોમવાર હોવાથી આપણે લાઈવ કર્યું છે. આપણે દર સોમવારે ચાર આરતી કરતા હોય છીએ મહાદેવજીની. તો અત્યારે ત્રીજી આરતી 7 વાગે પતાવી અને પછી આપણે લાઈવમાં આવ્યા છીએ. બીજી લાઈક સાથે ગોવિંદગીરી બાપુના હર હર મહાદેવ. પધારો દાદાજી, કેમ છો, મજામાં? દાદાજી, તમે જોઈન કરો એટલે આપણું લાઈવ 1 કલાક આપણે લાઈવ ચલાવવું છે, એટલા માટે તમે જોઈન કરી શકો તો હું લિંક મોકલું તમને. તો એકી સાથે જોઈન કરીને આજનું લાઈવ આપણે કરીએ.
કેમ છો દાદાજી, મજામાં? હર હર મહાદેવ. બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. બધાને હર હર મહાદેવ. ખાસ તો આપણા દાદાજી પધાર્યા છે એટલે આપને ખૂબ મજા આવશે એવી આશા રાખીએ છીએ આપણે. કેમ છો બધા મિત્રો, જમી લીધું બધાએ? જોઈન્ટમાં 10 મિનિટ આવીશ આવીશ એવું છે એમને? તો ચાલો હું લિંક મૂકી દઉં તમને, તો આવી જાઓ લાઈવમાં. પછી તમારે જ્યારે જવું હોય ત્યારે તમે રજા લઈ શકો છો. ખાસ કેવી રીતે જોઈન્ટ લાઈવ થાય છે તે મને કાંઈ ખ્યાલ નથી, પણ મેં લિંક તમારામાં મેકી દીધી છે. આપણે ફરીવાર લાઈવ કરી શકીએ એવું બની શકે દાદાજી? ફરીવાર આપણે ક્યારેક દાદાજી આપણે લાઈવ કરશું ત્યારે તમને મોકો આપશું, તો તમે ફરીવાર આવજો. કેમ છો? બધાનું હાર્દિક સ્વાગત છે આપણી લાઈવમાં. ખાસ શ્રાવણ મહિનાનો આજે બીજો દિવસ છે, તો બધાને હર હર મહાદેવ. કેમ છો બધાએ, જમી લીધું? ખાસ જણાવજો અને લાઈકને લાઈક આપતા રહેજો એટલે આપને સપોર્ટ મળી રહે, ખ્યાલ આવે કે આપણી લાઈવમાં આટલા લોકો આવ્યા હતા. આજે આપણે ત્રણ આરતી કરી લીધી છે અને ચોથી આરતી માટે આપણે એકદમ તૈયાર જ છીએ. જોઈન્ટ લાઈવ કરવું છે એટલે હું આ લાઈવ અત્યારે પૂરું કરું છું અને પાછું બીજું લાઈવ કરું એમાં તમને જોઈન કરું છું.